જય શ્રી રામ મિત્રો, કેમ છો?
શ્રી રામ મિત્રો.
મજામાં? તો ફરી તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છીએ આપણે વાડીએ અને આમે ટાંકોનું એવું છે. આપણે કીધું કે એક નવો વ્લોગ બનાવશું, પાછો આવો એક નાવાનો જ તો આપણે આજે બનાવીને જ છીએ. તો જિજ્ઞેશ જો દોડવા મળ્યો છે હવે. તો ફાઇનલ મિત્રો પાણી ઓછું આવતું હતું એટલે મોટર ચાલુ કરી છે અને આ ટાંકો ભરાઈ ગયો છે અને આ જિજ્ઞેશને ઉતા છે, જુઓ તમે.
હાલો ટાંકામાં નાવા જઈએ.
હાલો ટાંકામાં નાવા જઈ, ના નાવા મળી. હાલો પેલા
મિત્રો, તો હવે અમે નાવા જઈએ છીએ. હાલ ભાઈ પેલા બહુ સારું છે.
ટાંકો ભરાય છે, ભરાઈ ગયો ને અહીંયા જો આ ભરાય છે કુંડી. હવે
આ કુંડીમાં હતો નાવાનું છે. અમે ઓલા ખેરે તમને કીધું હું આમાં નાયા તે દી કે અમે એકદમ કુંડી ને ટાંકો બે ભરશું. એટલે આ અમે
આ બે મોજ લે છે ને હવે આપણે આગળ ગડીએ.
તમારે બારે વ્લોગ જ ઉતારવાનો છે.
તારે વ્લોગ ઉતારવાનું છે ને હવે મારે ના. તો ફાઇનલ મિત્રો જો અત્યારે હું આવી ગયો છું અહીંયા. હાલો ના મળ્યા.
હાલો.
પાણી બહુ ટાટું તો આટલે
આજકાલ તડકો નહીં એટલો બધો.
આટલે તડકો ને બહુ, પણ નાવાની ફૂલ મોજ આવે છે,
મજા આવે છે મિત્રો. આજકાલ આજકાલ નાસ્તાનો પ્રોગ્રામ ના કર્યો ને મૂડ આવશે તો હું કંઈક નાસ્તો બનાવશું આપણે.
ફૂલ મોજ આવે છે આટલે.
ઓલા ખેરે તમને કીધું નાવા આવવું હોય તો વી આવો. આજ વી આવો. હાલો, આ ચાલુ છે આપણું વોટર પાર્ક બેસી. મિત્રો, ફૂલ મોજ આવે છે, આમાં ડૂબી જાય છે. મિત્રો, હું અંદર જાઉં છું, કેટલી ઘડી રહી શકું તમે જોજો.
બહાર તો નીકળી જાવ હું પણ.
એની આંખે ઉપર આવી છે. હજી એકદમ જવું છે. આજ કલાક નો રહેવાનું. મિત્રો, તો ફિલિંગ એક નંબર થાય છે, પણ આ તડકો નહીં.
આવો તડકો છે જોવો તમે. આ આપણો જાંબુડો,
હું તરું છું,
આપણી વાડી છે.
હું તરું છું હવે.
જિજ્ઞેશની ભી પડી ગઈ.
એટલે ફોન ન પડી જાય પાણીમાં, ધ્યાન રાખજે,
હા તો નાવા માંડી પેલા. આ બે નાય છે જુઓ મિત્રો,
નકર જાહે તારો ફોન.
બે નાય છે હવે. એ ભાઈ પાણી ઉડાડમાં નહીં, ફોનમાં ગળી જાય પાછો. પાણી ઉડો એમ ઠેકડા મારતો નહીં બહુ.
આમ ગાડી સવા નો લેવાનો.
હા ડુબાડી દઉં. ભી પડી ગઈ કેલા?
જી થોડા પડે મરદ માણસ રાકા
એક હાથમાં ફોન હતો નહીં, તને હારી પેલો ડુબાડી દેવાનો હતો.
કેમ આગળ વિડીયો બંધ થવા દે, તને કેવો ડુબાડું જોઈએ.
એ તો આપણે જોઈએ કોણ ડૂબે એમ.
હા મિત્રો, આને ડુબાડવું હશે કેમ થાય?
એ ને મને નહીં, મને નહીં. એ આને આ કેમ ડુબાડ્યો મિત્રો? આને બે ત્રણ ડૂબકી મરાઈ હો.
બે કરી ગઈ છે, હવે નો ડુબાડે એને.
ઈ બહુ તને ડુબાડશે, તું ધ્યાન રાખજો.
મન નો ડુબાડતો તું, નકર તો હું તને ડુબાડું.
હા, બે મોજ કરે છે તો આપણી કુંડી એટલી ભરાણી છે, પાણી ને બહુ આવતું.
મને ડુબાડતો નહીં તું.
જિજ્ઞેશની તો આની કરતા ભીં પડી ગઈ વધારે, એ ખબર પડી ગયું ફાઇનલ હવે. હા
મજા આવે છે મિત્રો નાવાની.
ભીં પડી ગઈ કે લાસ્ટ બુડબુડિયા બોલાવવાનું પાણીમાં, પાણીમાં તને એટલે હક ને.
આય બોલાવું આય બોલાવું જો તમે. બુટ બુડિયા મારા બુટ બુડિયા બોલી જાય.
તો ફાઇનલ મિત્રો અત્યારે અમે બરફ લેવા છે. હા બરફ લીધા, અહીંયા ત્રણ પીડા છે, અહીંયા બે, અહીંયા એક. ચાલો બરફ ખાવા મળી હવે. ફાઇનલ મિત્રો અત્યારે આ કુંડી ભરાઈ ગઈ છે. જો આ બે નાવા મળ્યા છે કુંડીમાં. કા ટાંકામાં ને ના ઓલા ટાંકામાં પાણી ચાટું છે એટલે ને નાતા એમાં.
હા
આમાં નાય છે જો તમે બે, એટલી ભરાણી છે. તો ફાઇનલી મિત્રો અત્યારે ફૂલ મોજ આવે છો, નાઈ છે ત્રણે અમે.
ઉતાર. આને ડુબાડી દઈએ હો. કેમ પડી ગઈ ને ભી તું કહેતો હોય ને હું કોણ ડૂબે એમ જોઈએ. ફૂલ મજો, ફૂલ મોજ. આપણો કૂવો જો મિત્રો, કૂવો તો ભાઈ, કૂવો ખાલી છે ને આપણે એમાં ના એમાં થોડું ન. તો ફાઇનલી મિત્રો અત્યારે નાહી લીધા છે અને ફૂલ મોજ કરી.
તો હવે આપણે એક દિવસ એવો આવશે કે આપણે જય માતાજી વોટર પાર્કમાં નાવા જાવું, એટલે ના વ્લોગ ઉતારશું, નવો વ્લોગ આવશે.
તો એનો વ્લોગ ઉતારશું. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.